તાજેતરમાં જ હમણાં 18/7ના રોજ અમારી દ્વારકા ડેપોની દ્વારકા rajkot રૂટની જે બસ છે એનું ધ્રોલ પાસે ટાયર છે એ બ્રસ્ટ થવાથી ડ્રાઈવર દ્વારા ધ્રોલ ડેપોની અંદર બસ લઈ જઈ અને રિપેરિંગ અર્થે જાણ કરવામાં આવેલ. જે અનુસંધાને ધ્રોલ ડેપો દ્વારા ટાયર છે એ રિપ્લેસ કરી અને બદલી આપેલ, પરંતુ ટાયર ઉપર જે વ્હીલ હાઉસ છે એનું પતરું છે એ તૂટી જવાના કારણે ડ્રાઈવર દ્વારા ધ્રોલ ડેપોમાં જાણ કરેલ કે આને પણ રિપેર કરવું જરૂરી છે. એમ છતાં ડેપોશ્રી અને હેડ મિકેનિકશ્રી દ્વારા ધ્યાન નહીં આપી અને રિપેરિંગ કામગીરી છે એ નહીં કરી આપી અને ગાડીને રવાના કરેલ. પરિણામે જે video viral થયો એના અનુસંધાને તાત્કાલિક અસરથી ડીએમસી દ્વારા તપાસ કરી, ચકાસણી કરી અને જવાબદાર હેડ મિકેનિક ધ્રોલ અને ડેપો શ્રી ધ્રોલ બંનેને પ્રાથમિક દૃષ્ટિએ જવાબદાર જણાતા સસ્પેન્શનની કામગીરી કરી અને બંનેને સસ્પેન્શન હુકમ આપી અને સસ્પેન્ડ કરવામાં આવેલ છે. કોઈ પણ બસની અંદર કંઈ પણ ખામી થાય તો જે પણ નજીકનો ડેપો હોય ત્યાં જાણ કરીને આ ખામી છે એ દુરસ્ત કરવામાં આવતી હોય છે. પેસેન્જરોને કોઈ પણ તકલીફ ન થાય, મુશ્કેલી ન થાય, અગવડતા ન થાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે અને એના કારણે જ તે નિગમના દરેક ડેપોમાં workshop, maintenance staff, mechanic staff છે એ સતત છે એ હાજર રહી અને બસને સુચારુ મેન્ટેનન્સ કરી અને પ્રવાસી જનતાની સુવિધામાં આપતી હોય છે. આ બનાવમાં બેદરકારી ધ્યાનમાં આવેલ છે અને આ બેદરકારી છે એ કોઈપણ સંજોગોમાં ચલાવી શકાય નહીં, પેસેન્જરોના હિતમાં અને નિગમના હિતમાં પણ. જેથી પગલાં છે એ તાત્કાલિક લઈ અને ડિપાર્ટમેન્ટલ એક્શન છે એ લેવામાં આવે છે. પ્રવાસી જનતાને ખાસ જણાવવાનું કે એમને પડતી કંઈ પણ મુશ્કેલી હોય તો નજીકના જે તે સંબંધિત ડેપોશ્રીને નજીકના જે પણ કંટ્રોલ પોઈન્ટ હોય ત્યાં એને પડેલી અસુવિધા અંગેની અથવા બસની જે પણ કોઈ ખામી હોય એની તાત્કાલિક જાણ કરે તો અમે અમારી સર્વિસ છે એ વધારે બહેતર સુધારી અને સેવા સારી આપી શકીએ.